જય શ્રી કૃષ્ણ મિત્રો, શું તમે જાણો છો કે વૃશ્ચિક રાશિના લોકો કેટલા રહસ્યમયી અને શક્તિશાળી હોય છે? શું તમને ખબર છે કે આ રાશિના જાતકોમાં એવી કઈ ખાસિયત છે જે તેમને રાતોરાત અમીર બનાવી શકે છે? જો તમે વૃશ્ચિક રાશિના છો અથવા તમારા કોઈ ખાસ વ્યક્તિ આ રાશિના છે તો સાવધાન થઈ જજો, કારણ કે આજે અમે આ વિડીયોમાં વૃશ્ચિક રાશિના એવા ગુપ્ત રહસ્યો ખોલવા જઈ રહ્યા છીએ જે જાણીને તમારા હોશ ઉડી જશે. શું તમે તૈયાર છો તમારી રાશિનું સૌથી સચોટ અને ઊંડાણપૂર્વકનું સત્ય જાણવા માટે? તો દિલ થામીને બેસી જાઓ અને જો તમને તમારી કુળદેવીનું નામ ખબર છે તો કોમેન્ટ બોક્સમાં લખો, અને જો ખબર નથી તો ચિંતા ન કરશો, આગળ અમે જણાવી દઈશું. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર દરેક રાશિની પ્રકૃતિ અલગ અલગ હોય છે અને આ જ કારણે દરેક વ્યક્તિનું ભાગ્ય પણ અલગ અલગ હોય છે. જ્યોતિષશાસ્ત્રમાં કુલ બાર રાશિઓનું વર્ણન છે અને રાશિચક્રની આઠમી રાશિ વૃશ્ચિક રાશિ છે. વૃશ્ચિક રાશિના જાતકોમાં જ્યાં ઘણી ખૂબીઓ હોય છે ત્યાં કેટલીક નબળાઈઓ પણ હોય છે. તેનો સ્વામી કે માલિક સ્વયં મંગળ છે. વૃશ્ચિક રાશિને રાશિચક્રની સૌથી શક્તિશાળી રાશિ માનવામાં આવે છે. સાથે જ આ રાશિ રાશિચક્રની સૌથી કામુક રાશિ હોય છે. સિંહ રાશિ પણ આમની આગળ કંઈ નથી. વૃશ્ચિક રાશિવાળા મોટે ભાગે મંગળના પ્રભાવમાં જ જોવા મળે છે. આ રાશિના જાતક પોતાના કામ પ્રત્યે પ્રતિબદ્ધ, રહસ્યમય અને જુસ્સાથી ભરેલા હોય છે. મંગળની રાશિ વૃશ્ચિકના જાતકોની કેટલીક ખૂબીઓ તેમને ફર્શથી અર્શ પર પહોંચાડી દે છે અને કેટલીક નબળાઈઓ તેમને જીવનમાં સંઘર્ષનો સામનો કરાવે છે. પણ શું તમે જાણો છો કે વૃશ્ચિક રાશિના લોકો કયા ક્ષેત્રમાં સૌથી વધુ સફળ થઈ શકે છે? તેમના માટે કયા રત્ન, રંગ અને ઉપાય સૌથી શુભ છે? આજે અમે તમને વૃશ્ચિક રાશિ વિશે કેટલીક એવી જાણકારી આપીશું જેને જાણીને વૃશ્ચિક રાશિવાળાના મનમાં ઉઠી રહેલા બધા સવાલોના જવાબ મળી જશે. પરંતુ થોભો, કેટલાક રહસ્ય એવા પણ છે જે ફક્ત વિડીયોના અંતમાં ઉજાગર થશે. તો આ વિડીયોને ધ્યાનથી જુઓ, કારણ કે આ તમારી રાશિનું સૌથી સચોટ અને ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ છે. પરંતુ તે પહેલાં મિત્રો, જો તમે પણ ઈચ્છતા હો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરો, કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો. ચાલો હવે મહત્વપૂર્ણ પ્રશ્નોની વાત કરીએ. વૃશ્ચિક રાશિની કુળદેવી કોણ છે? વૃશ્ચિક રાશિની કુળદેવી માં શૈલપુત્રી માનવામાં આવે છે. તેમનું પૂજન વૃશ્ચિક રાશિવાળા માટે શક્તિ અને આત્મવિશ્વાસ વધારવાનું કામ કરે છે. મા દુર્ગાના દુર્ગા સપ્તશતીના પાઠ તેમના જીવનમાં આવતી બાધાઓને દૂર કરે છે. પૂજામાં લાલ ફૂલ અને ચમેલીનું તેલ અર્પણ કરવું શુભ હોય છે. મિત્રો, પોતાની કુળદેવી માટે કોમેન્ટમાં જય મા શૈલપુત્રી જરૂર લખો. બે હજાર છવ્વીસમાં વૃશ્ચિક રાશિની મુશ્કેલી ક્યારે ખતમ થશે? વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆતમાં વૃશ્ચિક રાશિવાળાને માનસિક અને શારીરિક તણાવને કારણે ચીડિયાપણું થઈ શકે છે. તમારી રાશિ પર શનિની ઢૈયા ઓગણત્રીસ માર્ચ બે હજાર છવ્વીસના રોજ પૂરી થઈ જશે. આવું ત્યારે થશે જ્યારે શનિ કુંભ રાશિમાંથી નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે. તો આ પ્રકારે વૃશ્ચિક રાશિ માટે એપ્રિલથી સમય સારો થવા લાગશે.
વૃશ્ચિક રાશિના જીવનસાથીનું નામ શું છે? વૃશ્ચિક રાશિના જીવનસાથી સામાન્ય રીતે વૃષભ, કર્ક કે મીન રાશિના લોકો હોય છે. આ બધી રાશિઓ જલીય રાશિઓ છે અને વૃશ્ચિકના ઊંડાણને સમજે છે. આ રાશિઓ સાથે વૃશ્ચિક રાશિવાળાનો સંબંધ લાંબો સમય સુધી ચાલે છે. મિત્રો, તમારા જીવનસાથી કે પ્રેમીની રાશિ કઈ છે? કોમેન્ટમાં લખો. કંઈ ખોટું હશે તો અમે જણાવી દઈશું. વૃશ્ચિક રાશિવાળાએ શું ધારણ કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ પોખરાજ પહેરવો જોઈએ. આ રત્ન મંગળ ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે. તેને ચાંદીની વીંટીમાં પહેરવો સૌથી શુભ માનવામાં આવે છે.
મિત્રો, તમે કયો રત્ન પહેર્યો છે? કમેન્ટમાં જણાવો. વૃશ્ચિક રાશિવાળાએ કયું કડું પહેરવું જોઈએ? વૃશ્ચિક રાશિના લોકો ચાંદી કે તાંબાનું કડું પહેરી શકે છે. ચાંદીનું કડું તેમની ઊર્જાને સંતુલિત રાખે છે અને માનસિક શાંતિ આપે છે. તાંબાનું કડું પહેરવાથી શરીરમાં સકારાત્મક ઊર્જાનો પ્રવાહ વધે છે. તેને જમણા હાથમાં પહેરવું શુભ હોય છે. મિત્રો, તમારે કયું કડું પહેરવું છે? કમેન્ટમાં જણાવો. વૃશ્ચિક રાશિવાળાએ કયા રંગનું વાહન લેવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળા માટે લાલ, કાળો અને ઘેરો વાદળી રંગના વાહન શુભ માનવામાં આવે છે. આ રંગ તેમની રાશિના સ્વામી મંગળ ગ્રહ સાથે જોડાયેલા હોય છે, જે સાહસ અને ઉન્નતિને દર્શાવે છે. આ રંગ તેમના આત્મવિશ્વાસને વધારે છે અને સફરમાં સુરક્ષા પ્રદાન કરે છે. મિત્રો, તમારા વાહનનો રંગ કયો છે? કમેન્ટમાં જણાવો. ખોટું હશે તો અમે જણાવી દઈશું. વૃશ્ચિક રાશિવાળાએ કયા પ્રાણી પાળવા જોઈએ? વૃશ્ચિક રાશિના લોકો કૂતરો કે બિલાડી પાળી શકે છે. કૂતરાની વફાદારી અને સુરક્ષા વૃશ્ચિક રાશિના સ્વભાવ સાથે મેળ ખાય છે, જ્યારે બિલાડી આ રાશિના જાતકો જેવી રહસ્યમય માનવામાં આવે છે. બિલાડી પાળવાથી તેમના જીવનમાં ચંચળતા અને ઊર્જા આવે છે. વૃશ્ચિક રાશિવાળાનો ભાગ્યશાળી પથ્થર કયો છે? પોખરાજ કે ટોપાઝ વૃશ્ચિક રાશિનો સૌથી ભાગ્યશાળી રત્ન છે. તે મંગળ ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે અને સાહસ, આત્મવિશ્વાસ અને ઊર્જાને પ્રોત્સાહન આપે છે. તેને પહેરવાથી માનસિક તણાવ ઓછો થાય છે અને આત્મબળ વધે છે. મિત્રો, લાલ મૂંગા પણ મંગળ ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે, એટલે તમે ઈચ્છો તો લાલ મૂંગા પણ ધારણ કરી શકો છો. વૃશ્ચિક રાશિવાળાએ શું સોનું પહેરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળા શું ચાંદીની ચેન પહેરી શકે છે? હા, જ્યોતિષશાસ્ત્ર મુજબ વૃશ્ચિક રાશિના લોકો ચાંદીના દાગીના પહેરી શકે છે. ચાંદીના આભૂષણ જળ તત્વની રાશિઓ માટે શુભ માનવામાં આવે છે અને વૃશ્ચિક રાશિ પણ જળ તત્વની રાશિ છે. ચાંદી જેટલી શુદ્ધ હોય તેટલું જ સારું હોય છે. ચાંદીના દાગીના સોમવાર અને શુક્રવારે પહેરો.
મિત્રો, તમે ચાંદીના કયા આભૂષણ પહેર્યા છે? અમને કમેન્ટમાં જણાવો. વૃશ્ચિક રાશિવાળાએ કયું દાન કરવું જોઈએ? વૃશ્ચિક રાશિના લોકોને લાલ વસ્ત્ર, મસૂરની દાળ, સોનું, તાંબાના વાસણ તથા ચણા અને ગોળ દાન કરવા જોઈએ. આ મંગળ ગ્રહને મજબૂત કરે છે અને તેમના જીવનમાં આવતી બાધાઓને દૂર કરે છે. મંગળવારના દિવસે દાન કરવું વિશેષ રૂપે શુભ હોય છે. દાનથી તેમને માનસિક શાંતિ અને સકારાત્મક ઊર્જા પ્રાપ્ત થાય છે. વૃશ્ચિક રાશિવાળાએ કયું દાન ન કરવું જોઈએ?
વૃશ્ચિક રાશિના લોકોને લોખંડ, ધાતુ અને કાળા વસ્ત્રનું દાન ન કરવું જોઈએ. આ વસ્તુઓ રાહુ અને શનિના પ્રભાવને વધારી શકે છે, જે તેમના માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. સાથે જ દૂધ કે ચોખાનું દાન કરવું આમના માટે શુભ નથી માનવામાં આવતું. આનાથી તેમની માનસિક શાંતિ નષ્ટ થાય છે. મિત્રો, ભૂલથી પણ આ વસ્તુઓનું દાન ન કરતા. વૃશ્ચિક રાશિવાળાએ કઈ માળા પહેરવી જોઈએ? વૃશ્ચિક રાશિના લોકોને લાલ ચંદનની માળા પહેરવી જોઈએ. આ તેમના મનને શાંત રાખે છે અને ઊર્જાનું સંતુલન જાળવી રાખે છે. મંગળ ગ્રહના પ્રભાવને સકારાત્મક બનાવવા માટે આ માળા વિશેષ રૂપે ઉપયોગી હોય છે. તેને મંગળવારના દિવસે ધારણ કરવી શુભ હોય છે. મિત્રો, તમે કઈ માળા પહેરી છે? અમને કમેન્ટમાં જરૂર જણાવો. વૃશ્ચિક રાશિવાળાએ કયું વ્રત કરવું જોઈએ? મંગળવારનું વ્રત વૃશ્ચિક રાશિના લોકો માટે સૌથી શુભ માનવામાં આવે છે. આ વ્રત તેમના સ્વાસ્થ્ય, સાહસ અને ઊર્જાને વધારે છે. વ્રતના દિવસે હનુમાનજીની પૂજા અને મંગળ ગ્રહના મંત્રનો જાપ કરવો લાભકારી હોય છે. આ વ્રતથી તેમના જીવનમાં આવતી બાધાઓ દૂર થાય છે. મિત્રો, જો તમે કોઈ વ્રત નથી રાખતા તો મંગળવારનું વ્રત રાખવાનું શરૂ કરો. વૃશ્ચિક રાશિવાળાએ કયો રુદ્રાક્ષ પહેરવો જોઈએ? વૃશ્ચિક રાશિના લોકો માટે ત્રણમુખી રુદ્રાક્ષ સૌથી શુભ હોય છે. આ મંગળ ગ્રહના પ્રભાવને સકારાત્મક બનાવે છે અને તેમને ઊર્જા અને સાહસ પ્રદાન કરે છે. તેને લાલ દોરામાં પરોવીને મંગળવારના દિવસે પહેરવો જોઈએ. તેને પહેરવાથી માનસિક શાંતિ અને જીવનમાં સ્થિરતા આવે છે. મિત્રો, તમે કયો રુદ્રાક્ષ પહેર્યો છે? કમેન્ટમાં જણાવો. વૃશ્ચિક રાશિવાળા માટે કયો રંગ લકી છે? વૃશ્ચિક રાશિ માટે લાલ, મરૂન અને ઘેરો નારંગી રંગ સૌથી લકી માનવામાં આવે છે. આ રંગ મંગળ ગ્રહ સાથે જોડાયેલા હોય છે અને આત્મવિશ્વાસ અને સકારાત્મક ઉર્જાને પ્રોત્સાહન આપે છે. આને પહેરવાથી એમની ઊર્જા અને પ્રેરણામાં વૃદ્ધિ થાય છે. મિત્રો, કોઈ વિશેષ કાર્યક્રમમાં કે કોઈ વિશેષ તહેવારમાં આ રંગના કપડાં અવશ્ય પહેરો. વૃશ્ચિક રાશિવાળાએ હાથમાં શું પહેરવું જોઈએ? વૃશ્ચિક રાશિના લોકો લાલ દોરો, ચાંદીનો છલ્લો કે તાંબાનું કડું પોતાના હાથમાં પહેરી શકે છે. આ મંગળ ગ્રહને મજબૂત કરે છે અને તેમના સાહસ અને આત્મબળને વધારે છે. તેને મંગળવારના દિવસે પૂજા કરીને ધારણ કરવું શુભ હોય છે. મિત્રો, તમે ઈચ્છો તો આ ત્રણેય વસ્તુ પણ પહેરી શકો છો. વૃશ્ચિક રાશિવાળાનો લકી નંબર કયો છે? વૃશ્ચિક રાશિનો લકી નંબર નવ છે. આ નંબર મંગળ ગ્રહ સાથે જોડાયેલો છે અને તેમની ઊર્જા અને સાહસનું પ્રતીક છે. આ નંબર સાથે જોડાયેલી વસ્તુઓ તેમના માટે સફળતા અને સમૃદ્ધિ લાવે છે. સાથે જ આ અંક વૃશ્ચિક રાશિના જાતકોની રહસ્યમય પ્રવૃત્તિને દર્શાવે છે. આ અંકો સંબંધિત તિથિઓ પર જ નવા કાર્ય શરૂ કરવા શુભ રહે છે. વૃશ્ચિક રાશિવાળાએ કયું તિલક લગાવવું જોઈએ? વૃશ્ચિક રાશિના લોકોને ચંદન, કેસર કે લાલ સિંદૂરનું તિલક લગાવવું જોઈએ. આ મંગળ ગ્રહને મજબૂત કરે છે અને સકારાત્મકતાનો સંચાર કરે છે. તિલક લગાવવાથી તેમનો આત્મવિશ્વાસ વધે છે. મંગળવારના દિવસે હનુમાનજી મહારાજની પૂજા કર્યા પછી તિલક લગાવવું વિશેષ ફળદાયી હોય છે.
વૃશ્ચિક રાશિવાળાની કયા દેવતા રક્ષા કરે છે? વૃશ્ચિક રાશિના રક્ષક દેવતા હનુમાનજી અને મંગળદેવ છે. એમની પૂજા કરવાથી જીવનમાં સાહસ, શક્તિ અને સુરક્ષા મળે છે. હનુમાન ચાલીસાનો પાઠ અને મંગળના મંત્રોનો જાપ વિશેષ રૂપે લાભકારી હોય છે. સાથે જ હનુમાન ચાલીસાનો પાઠ જરૂર કરો. મિત્રો, તમે લોકો હનુમાન ચાલીસા વાંચો છો કે નહીં, કમેન્ટમાં જણાવો. વૃશ્ચિક રાશિવાળાએ કેવા કપડાં પહેરવા જોઈએ? વૃશ્ચિક રાશિના લોકોને લાલ, ઘેરા નારંગી અને મરૂન રંગના કપડાં પહેરવા જોઈએ. આ રંગ તેમના આત્મવિશ્વાસ અને ઉર્જાને વધારે છે. એમને કપડાની ગુણવત્તા અને આરામનું ધ્યાન રાખવું જોઈએ. વૃશ્ચિક રાશિના લોકોને લાલ રંગનો રૂમાલ ખિસ્સામાં રાખવો જોઈએ. આ રૂમાલ તમને બહુ ફાયદો આપશે. વૃશ્ચિક રાશિવાળા માટે કયો ધંધો સારો છે? વૃશ્ચિક રાશિના લોકો ઊંડાણ અને અનુસંધાનમાં રુચિ રાખે છે, એટલે જાસૂસી, ગુપ્તચર વિભાગ, વૈજ્ઞાનિક અનુસંધાન અને ડિટેક્ટિવ વર્ક એમના માટે ઉપયુક્ત કરિયર વિકલ્પ છે. આ સિવાય તેઓ મેડિકલ ફિલ્ડ અને માઇનિંગમાં પણ સારું પ્રદર્શન કરી શકે છે. મિત્રો, તમારો વ્યવસાય શું છે? કમેન્ટમાં જણાવો. જો ખોટો હશે તો સાચો વ્યવસાય અમે તમને જણાવી દઈશું. વૃશ્ચિક રાશિવાળા શું બે હજાર છવ્વીસમાં અમીર બની શકે છે? વૃશ્ચિક રાશિના લોકો બે હજાર છવ્વીસમાં પોતાની મહેનત અને દ્રઢતાના કારણે અમીર બનવાની સંભાવના રાખે છે. જો તેઓ સાચા નિર્ણય લે અને પોતાના લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરે તો તેમને આર્થિક સફળતા મળી શકે છે. મંગળ ગ્રહના અનુકૂળ પ્રભાવથી તેમને સાહસિક નિર્ણય લેવાનો લાભ મળશે.
મિત્રો, તમારું લક્ષ્ય શું છે? કમેન્ટમાં જરૂર જણાવો. વૃશ્ચિક રાશિની મહિલાઓ કેવી હોય છે? વૃશ્ચિક રાશિની મહિલાઓ આકર્ષક, કામુક અને ગુપ્ત હોય છે. આ મહિલાઓ આત્મવિશ્વાસથી ભરેલી હોય છે. સ્વભાવથી આ બહુ શાંત હોય છે, પરંતુ મૂર્ખ ન બનો. જો કોઈ એમને ઉશ્કેરે છે તો આ હિંસક હોઈ શકે છે. સાથે જ આ રાશિની મહિલાઓ બહુ ઇમોશનલ હોય છે. એમના મગજમાં શું ચાલી રહ્યું છે એ જાણી શકવું બહુ મુશ્કેલ હોય છે. આ સાચું છે કે નહીં? વૃશ્ચિક રાશિની મહિલાઓ કમેન્ટમાં જણાવો. વૃશ્ચિક રાશિવાળાના લગ્ન કેટલી ઉંમરમાં થાય છે? વૃશ્ચિક રાશિના જાતક બહુ જ પોઝેસિવ નેચરના હોય છે અને આ બહુ જ જલ્દી કોઈપણ વસ્તુને અંજામ આપી દે છે. ઘણીવાર આ જ આદત એમને મુશ્કેલીમાં પણ મૂકી દે છે. એમને લગ્ન જેવા નિર્ણય લેતા પહેલાં ગંભીરતાથી વિચારવું જોઈએ. વૃશ્ચિક રાશિવાળા માટે લગ્નનો સૌથી સાચો સમય ત્રીસ વર્ષ પછી માનવામાં આવે છે. વૃશ્ચિક રાશિની મહિલાઓને કેટલા બાળકો હોય છે? વૃશ્ચિક રાશિની મહિલાઓ બે બાળકો સુધી સીમિત રહે છે. મોટે ભાગે આ રાશિની મહિલાઓ બે બાળકો વિશે વિચારે છે અને લગ્ન પછી એમને મોટે ભાગે બે બાળકો હોય છે. ત્યાં જ ઘણીવાર તો એમને બે જોડિયા બાળકો પણ થઈ જાય છે. તેઓ પોતાના બાળકોને આત્મનિર્ભર અને મજબૂત બનાવવા માટે પૂરી મહેનત કરે છે.
વૃશ્ચિક રાશિની તાકાત શું છે? વૃશ્ચિક રાશિના લોકોની સૌથી મોટી તાકાત એમની દ્રઢતા, સાહસ અને ઊંડું વિચારવાની ક્ષમતા છે. વૃશ્ચિક રાશિમાં જન્મેલા ગંભીર અને નિડર જાતકોને સામાન્ય રીતે હળવાશમાં નથી લઈ શકાતા. એમનો વિશ્વાસ હોય છે કે એમણે પોતાના ભાગ્યોને પોતાના નિયંત્રણમાં કરી રાખ્યું છે. આ મુશ્કેલ સમયમાં પણ હાર નથી માનતા. વૃશ્ચિક રાશિવાળા કમેન્ટમાં જણાવો, આ વાત સાચી છે કે નહીં? વૃશ્ચિક રાશિના લોકો મગજથી કેવા હોય છે? વૃશ્ચિક રાશિના લોકો બહુ ઊંડા અને વિશ્લેષણાત્મક વિચારવાવાળા હોય છે. તેઓ દરેક સમસ્યાનો ઉકેલ શોધવાની ક્ષમતા રાખે છે અને પરિસ્થિતિઓને સારી રીતે સમજે છે. એમની સ્મરણશક્તિ અને યોજનાબદ્ધ વિચાર એમને દરેક પરિસ્થિતિમાં આગળ રાખે છે. આ જ કારણે આ સૌથી શક્તિશાળી રાશિ માનવામાં આવે છે. વૃશ્ચિક રાશિનો રોગ શું છે? વૃશ્ચિક રાશિ યૌન સંબંધો સાથે જોડાયેલી છે. આ કારણે આનાથી જોડાયેલી સ્વાસ્થ્ય સમસ્યા વધારે હોઈ શકે છે. તેનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. વૃશ્ચિક રાશિવાળાએ પોતાની યૌન ઉત્તેજનાને પણ નિયંત્રિત રાખવા માટે કેટલાક ઉપાય કરવા જોઈએ. આ લોકોને એવા ભોજનથી પણ બચવું જોઈએ જે જરૂરતથી વધારે ખાટા, મીઠા, ચટપટા હોય. વૃશ્ચિક રાશિના મિત્ર અને દુશ્મન રાશિઓ કઈ છે?
વૃશ્ચિક રાશિની મિત્ર રાશિઓ મીન, કર્ક, સિંહ, ધનુ અને વૃષભ હોય છે. મિથુન અને કન્યા રાશિ સાથે એમનું ક્યારેય નહીં બને. વૃષભ રાશિવાળા એમના સૌથી મોટા દુશ્મન છે. જો બે વૃશ્ચિક રાશિઓ પરસ્પર સહયોગ કરીને કોઈ કામ કરે તો આ જીવનમાં કંઈ પણ પ્રાપ્ત કરી શકે છે. વૃશ્ચિક રાશિવાળાની નબળાઈ શું છે? વૃશ્ચિક રાશિના લોકોની સૌથી મોટી નબળાઈ તેમનો જિદ્દીપણો અને અત્યાધિક ભાવુકતા છે. તેઓ ઘણીવાર બીજા પર શંકા કરવા લાગે છે, જેનાથી સંબંધોમાં ખટાશ આવી શકે છે. તેમનો સ્વભાવ રહસ્યમય હોય છે, જે બીજાને તેમના વિશે ગેરસમજમાં મૂકી શકે છે. પરંતુ મિત્રો, એક સલાહ છે કે વૃશ્ચિક રાશિવાળા સાથે ક્યારેય પણ ઉલઝવું ન જોઈએ. વૃશ્ચિક રાશિવાળાએ શું ખાવું જોઈએ? વૃશ્ચિક રાશિના લોકોને એવી વસ્તુઓ ખાવી જોઈએ જે તેમના પાચનતંત્રને મજબૂત બનાવે, જેમ કે લીલા શાકભાજી, ફળ અને પ્રોટીનયુક્ત આહાર. તેમણે પાણી વધુ માત્રામાં પીવું જોઈએ, જેથી શરીરમાં હાઇડ્રેશન બની રહે. તળેલું અને મસાલેદાર ખાવાનું ઓછામાં ઓછું ખાવું જોઈએ. વૃશ્ચિક રાશિવાળાએ કયું પરફ્યુમ યુઝ કરવું જોઈએ? વૃશ્ચિક રાશિના લોકો મસ્કી, વુડી અને સ્પાઇસી નોટ્સવાળા પરફ્યુમ ઇસ્તેમાલ કરી શકે છે. આ તેમની રહસ્યમયી અને આકર્ષક પ્રકૃતિને વધુ નિખારે છે. વૃશ્ચિક રાશિવાળા તમે કયું પરફ્યુમ યુઝ કરો છો? કમેન્ટમાં જરૂર જણાવો. શું વૃશ્ચિક રાશિવાળા પર વિશ્વાસ કરી શકાય છે? હા, વૃશ્ચિક રાશિના લોકો ભરોસાપાત્ર હોય છે. તેઓ પોતાના વચનોને પૂરા કરવામાં અને બીજાની રક્ષા કરવામાં વિશ્વાસ રાખે છે. મિત્રો, જો એકવાર વૃશ્ચિક રાશિનો ભરોસો કોઈનાથી તૂટી જાય તો એમને કંઈ ફરક નથી પડતો કે લોકો કેટલા સમયથી એમની સાથે છે. ચાહે કંઈ પણ થઈ જાય, આ એ વિશે ફરી ક્યારેય નથી વિચારતા. સપ્તાહનો કયો દિવસ વૃશ્ચિકવાળા માટે સૌથી મહત્વપૂર્ણ હોય છે?
મંગળવાર વૃશ્ચિક રાશિ માટે સૌથી મહત્વપૂર્ણ અને શુભ દિવસ હોય છે. આ દિવસ તેમના સ્વામી ગ્રહ મંગળનો હોય છે અને તેમને ઊર્જા અને સાહસ પ્રદાન કરે છે. આ દિવસે શરૂ કરેલા કાર્યોમાં સફળતાની સંભાવના વધુ હોય છે. મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકો માટે કેટલાક ખાસ ઉપાય છે જે એમના જીવનમાં સકારાત્મક બદલાવ અને સમસ્યાઓનું સમાધાન લાવી શકે છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે ચણા અને ગોળનું દાન કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ઉન્નતિ આવે છે.
હનુમાનજીની કૃપા મેળવવા માટે દરેક મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો. મંગળવારે હનુમાનજીને પૂજાના સમયે સિંદૂર અર્પણ કરો. વિશેષ કાર્યમાં સિદ્ધિ મેળવવા માટે મંગળવારે હનુમાનજીને લાડુ ભેટ કરો. મંગળવારનું વ્રત કરવાથી પણ હનુમાનજીની કૃપા મળે છે. હનુમાનજીનું ધ્યાન કરતા ઓમ રામ દૂતાય નમઃ મંત્રનો જાપ કરો. કર્જમુક્તિ માટે સંકટમોચન મંગળ સ્તોત્રનો પાઠ કરો. ગોળ અને મસૂરની દાળ ગાયને ખવડાવો. ઈર્ષા કે નફરતની ભાવનાને મનમાં ન આવવા દો. સ્મશાનના નળ કે કૂવાનું પાણી લાવીને કોઈ પીપળાના ઝાડ પર ચઢાવો. મંગળવારના દિવસે તિજોરીમાં કુબેર દેવતાની તસવીર રાખો. તો મિત્રો, આ હતા વૃશ્ચિક રાશિવાળા માટે ખૂબ જ ખાસ અને પ્રભાવી ઉપાય, જે તમારા જીવનમાં ચમત્કાર કરી શકે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય અને આનાથી તમને કંઈક શીખવા મળ્યું હોય તો આને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, જો તમારા મનમાં કોઈ સવાલ કે સુઝાવ હોય તો નીચે કોમેન્ટ કરો, કારણ કે તમારા સવાલોના જવાબ આપવા અમારી પ્રાથમિકતા છે. આવા જ બીજા રોચક વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ઘંટી દબાવો, જેથી તમે કોઈ પણ અપડેટ મિસ ન કરો. મળીએ છીએ આગામી વિડીયોમાં. ત્યાં સુધી સૂરજની જેમ ચમકતા રહો. જય શ્રી કૃષ્ણ.